નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. પાવન ન્યૂઝના માધ્યમથી આપ નિહાળી રહ્યા છો એપિસોડ સરકારી શાળા અને પ્રાઇવેટ શાળાના અભ્યાસમાં તફાવત શું. આજે આપણે મુલાકાત લઈશું BHACHAUમાં આવેલ કન્યા શાળાની. ત્યાંના આચાર્ય છે ભરતભાઈ વાણિયા અને તેમની મુલાકાત લઈશું અને જાણીશું કે આ શાળામાં છે એ શું શું પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને શિક્ષણ કયા પ્રકારે આપવામાં આવે છે. આ એક સરકારી શાળા છે અને ગયા વિડીયોમાં આપણે ભવાનીપુરની પ્રાથમિક શાળા નંબર 5ની મુલાકાત લીધી હતી, ત્યાંના વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી અને શિક્ષકો સાથે પણ વાત કરી હતી. હવે જોઈએ છીએ કે કન્યા શાળાના વિદ્યાર્થીઓ સાથે આપણને શું જાણવા મળે છે અને ત્યાંનો અભ્યાસ છે એ અભ્યાસ કઈ રીતે શિક્ષકો વિદ્યાર્થીઓ સાથે કેવી રીતના વર્તન કરે છે અને કેવું શિક્ષણ પ્રદાન કરે છે. તો જોડાયેલા રહો PAVAN NEWS સાથે અને PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, જેથી કરી અને દરેક વ્યક્તિ છે આ વિડીયોને નિહાળી શકે અને સરકારી શાળા અને પ્રાઇવેટ શાળાના શિક્ષણ વિશેની માહિતી એ મેળવી શકે. તો કન્યા શાળામાં એક મહત્વનો જે ભાગ કહી શકાય કે કોમ્પ્યુટર, એ કોમ્પ્યુટરનો અત્યારે જમાનો છે ત્યારે બાળકીઓ છે, છોકરીઓ એ શિક્ષણ પૂરું કરી અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકે અને અત્યારે કોમ્પ્યુટરનો યુગ છે ત્યારે કોમ્પ્યુટરના યુગમાં કોમ્પ્યુટર શીખી અને આગળ પોતાનું જીવન છે એ ચલાવી શકે એટલા માટે થઈ અને અહીં કોમ્પ્યુટરનો પણ એક અલગથી ક્લાસ રાખવામાં આવે છે. શું કહેશો ભરતભાઈ, આચાર્ય તરીકે તમારે આ કોમ્પ્યુટર કેટલા કોમ્પ્યુટર મૂકેલા છે? અને
15 કોમ્પ્યુટર મૂકેલા છે અને કુલ 5 લેપટોપ છે. એમાં 4 લેપટોપ જ્ઞાનકુંજના છે અને 15 કોમ્પ્યુટર છે, જેમાં વારાફરતી દરેક ધોરણને, એટલે કે 3થી કરીને 8 ધોરણનો કોઈ પણ બાળક આવીને શીખી શકે છે અને એનું ટાઈમ ટેબલ બનાવેલ છે અને દરેક વર્ગને 1 કલાક જેટલો સમય અઠવાડિયામાં મળે છે. એટલે છોકરીઓને લગભગને 80% છોકરીઓને કોમ્પ્યુટર આવડી ગયેલ છે, જેથી બારે ઊંચી ફી દઈ અને એમને ભણવું ન પડે, તો અત્યારથી જ કોમ્પ્યુટર એમને આ કોમ્પ્યુટર લેબ આખી સરકાર દ્વારા ફાળવવામાં આવી છે.
સ્કૂલની સેફ્ટીની વાત કરીએ તો સેફ્ટી માટે શું શું કરવામાં આવ્યું છે? સ્કૂલની અંદર આપ જોઈ શકો છો કે અહીં ગ્રીલ પણ લગાવવામાં આવી છે, સીસીટીવી કેમેરા પણ છે.
કેટલી સુવિધાઓ ઉપલબ્ધ છે સેફ્ટી માટેની?
આ ગ્રીલ પણ નાખી હતી, કારણ કે આ દિવાલ થોડી નીચી છે એટલે સ્વાભાવિક રીતે કોઈ બાળક કોઈને ધક્કો દે કે કાંઈ પડે નહીં, એટલા માટે ગ્રીલની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ આપણે ફાયર એક્ઝિસ્ટન્સ આપ જોઈ શકો છો, ફાયરના બાટલા પણ રાખવામાં આવે છે.
આપ જોઈ શકો છો અહીં ફાયર બાટલા પણ મૂકવામાં આવેલા છે, સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે, વાઈફાઈની સુવિધા પણ અહીં ઉપલબ્ધ છે.
આવા 5થી 6 તો આપણા સીસીટીવી, વાઈફાઈ અને આ જે તૂટેલી બેન્ચો હતી એમાંથી આપણે રાકેશભાઈ પટેલની મહેનતથી આપણે વેસ્ટમાંથી જે બેન્ચ બનાવેલ છે અને પગરખા રાખવાનો ઘોડા બનાવેલ છે.
વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અને જે ચંપલો છે એ મૂકવામાં માટે પણ. આપણે એન્ટર કરીશું કોમ્પ્યુટર ક્લાસની અંદર. કોમ્પ્યુટર રૂમ છે, એની અંદર અત્યારે લગભગ 15 જેટલી બાળકીઓ છે એ કોમ્પ્યુટર ચલાવી રહી છે. શું કહેશો સાહેબ, જ્યારે અત્યારે કોમ્પ્યુટરનો યુગ છે ત્યારે કેટલી તાલીમ આપો છો તમે બાળકીઓને કોમ્પ્યુટર માટેની?
હા સાહેબ, અમારી શાળામાં 15 કોમ્પ્યુટર અને લેબ આપણે નવી આવી છે. એની અંદર અમે આખી શાળાને લગભગ 6થી 7, 8, 9, 7, સોરી, 6, 7, 8 દરેક ત્રણ ધોરણને મેં વારાફરતી દરરોજનો વારો આપ્યો હોય એ પ્રમાણે એ સાંજે 1 કલાક અમે આ છોકરાઓને કોમ્પ્યુટર શીખવાડવામાં આવે છે.
કેટલું ધ્યાન આપે છે છોકરાઓ કોમ્પ્યુટર માટે?
છોકરાઓ સાહેબ બહુ બહુ ધ્યાન આપે છે અને આની અંદર બહુ સરસ રીતે શીખી રહ્યા છે, કારણ બધાને પોતાને એક પર્સનલ કોમ્પ્યુટર મળી રહ્યું છે અને દરેકને પોતાની જાતે અનુભવ કરવા મળી રહ્યું છે, જેના કારણે બાળકો ઝડપથી શીખી રહ્યા છે.
કયા કયા પ્રયોગો કરાવો છો, શું શીખે છે એની અંદર સાહેબ?
આની અંદર અમે અત્યારે હાલ નવું ચાલુ કર્યું છે ત્યારે ફોલ્ડર બનાવવાનું અને પેઇન્ટની અંદર અલગ અલગ ચિત્રો બનાવવાનું અમે શીખવાડી રહ્યા છીએ.
આપ જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવશે. શું નામ છે બેટા તારું?
મારું નામ પ્રિયા છે.
શું કરી રહી છે એની અંદર અત્યારે તો?
અત્યારે હું રાષ્ટ્રધ્વજ દોરી રહી છું.
રાષ્ટ્રધ્વજ બનાવી રહી છે.
હા.
કેટલો સમય લાગ્યો આ બનાવવામાં, શીખવા માટે તને કોમ્પ્યુટર?
આ શીખવામાં અમારે દર મહિને વારા હોય છે, અઠવાડિયે અઠવાડિયે. આ શીખવામાં અમારે બે, હા, દર અઠવાડિયે અમારે વારા હોય છે અને અમે એ દર અઠવાડિયેથી ચાલુ કર્યું છે, તો અમે 4-5 અઠવાડિયામાં આવી ગયેલા છીએ.
દર અઠવાડિયે એક વખત નંબર આવે છે.
તો અમે 4-5 અઠવાડિયામાં સરે એ ચિત્ર દોરવાનું અને આપણી એ ફાઇલને એવું બધું બનાવતા શીખવાડવામાં આવે.
ગયા અઠવાડિયે શું કર્યું હતું તે?
અમે ચિત્ર કર્યું હતું અને ફાઇલ દોરી હતી.
અચ્છા, શું નામ છે બેટા તારું?
ખત્રી અક્ષા.
કેટલા સમયથી કોમ્પ્યુટર શીખે છે?
અમે 4-5 અઠવાડિયાથી.
અચ્છા, શું શું શીખવા મળે છે કોમ્પ્યુટરની અંદરથી?
કોમ્પ્યુટરની અંદર અમને ફાઇલ બનાવતા શીખવાડી, અલગ અલગ જાતના ચિત્ર દોરતા શીખવાડ્યા, શટડાઉન કરતા શીખવાડ્યું, કોમ્પ્યુટર ચાલુ કરતા શીખવાડ્યું.
આપ જોઈ શકો છો બાળકીઓ છે એ લગભગ વધારે પડતા ધ્વજ બનાવે છે અને આ બાળકીએ ધ્વજ પણ બનાવે. શું નામ છે તારું બેટા?
પ્રજાપતિ ધ્રુવી.
કેટલા સમયથી કોમ્પ્યુટર શીખે છે?
2-3 અઠવાડિયાથી.
2-3 અઠવાડિયાથી શીખે છે. શું કર્યું અત્યાર સુધીમાં કોમ્પ્યુટરમાં, શું શીખી છે તું?
મેં પોતાની ફાઇલ બનાવતા શીખ્યું છે, આમાં ડ્રોઈંગ બનાવતા શીખ્યું છે અને સેવ બી કરતા શીખ્યું છે.
શું કહેશો સાહેબ, અહીંયા સ્કૂલની અંદર ટીવી પણ લગાડવામાં આવી છે, શું ઉપયોગ કરો છો એનો તમે?
સાહેબ, આ બાયસેગનું પ્રસારણ થઈ રહ્યું છે. આની અંદર ધોરણ 1થી લઈને ધોરણ 12 સુધીનું પ્રસારણ આમાં થઈ રહ્યું છે અને એ સિવાયના બીજા બધા ઘણા બધા કોર્સો વિશે પણ આમાં માહિતી આપતી હોય છે અને સતત તેના પર ચાલતું હોય છે. વંદે ગુજરાત 1 લઈને 2, 3, 4, 5, 6 અને 12મા ધોરણ સુધીના અલગ અલગ ચેનલો આપેલી છે. એની અંદર જે તે ધોરણના બાળકને જોવું હોય તો અહીંયા જોઈ શકે છે. જ્યારે અમે કોઈ શિક્ષક હાજર ના હોય અથવા તો બીજા કામમાં પરોવાયેલા હોય, એ વખતે બાળક જાતે પણ આની અંદર ડાયરેક્ટ ભણી શકે છે. એની અંદર બહુ સરસ રીતે વ્યવસ્થિત ટીચરોએ અંદર ક્લાસ આપેલા હોય છે, એનું રેકોર્ડિંગ હોય છે અને રેકોર્ડિંગ લાઈવ પ્રસારણ થતું હોય છે આની અંદર.
લાઈવ પ્રસારણ થતું હોય છે. તમે કેવી રીતના ઉપયોગ કરો છો આનો? તમે
અમે સાહેબ અહીંયા જ્યારે બી કોઈ વખતે ઓનલાઈન કાર્યક્રમ ચાલવાનો હોય, કોઈ પ્રસારણ થવાનું હોય, અમને ગઈકાલે જ સાહેબ જ્યારે પરીક્ષા પે ચર્ચા થઈ કાર્યક્રમ, એનું લાઈવ પ્રસારણ બતાવવાનું હતું, તો બાળકોને અહીંયા ગોઠવી અમે એનું લાઈવ પ્રસારણ બતાવી શક્યા હતા.
સ્કૂલની અંદર બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તમારા દ્વારા?
સ્કૂલની અંદર સાહેબ અમારે આ સિવાય અમે કોમ્પ્યુટર શિક્ષણ આપીએ, ક્લાસની અંદર અમે સ્માર્ટ ક્લાસ આપીએ છીએ, અમે સરસ રીતે ભણાવી શકીએ છીએ. એ સિવાય અમારા બગીચાની વ્યવસ્થા પણ અમે કરી છે. બાળકો ફ્રી ટાઈમમાં બગીચામાં જઈ શકે છે, રમત ગમત બી કરી શકે છે, યોગા અમે કરાવીએ છીએ અમને. એટલે અમે આઠમા ધોરણના બાળકોને એનએમએસની તાલીમ અમે જાતે અલગ આ બાળકોની ગ્રુપ બનાવી છે 20 બાળકોનું, કે જે બાળકો એનએમએસમાં સારી રીતે પરીક્ષા આપી શકે એ માટે અમે તૈયારી પણ અલગથી કરાવડાવીએ છીએ.
શિક્ષકો સાથે સંવાદ એકબીજા સાથે કેવો હોય છે તમારો?
અમારા શિક્ષક સાથે એક મૈત્રીભાવથી અમે રહીએ છીએ અને એકબીજાને હેલ્પ કરીએ છીએ. અને કોઈ પણ બાળકને જ્યારે બી જરૂર હોય, પહેલા ધોરણનું બાળક હોય, 6થી 8ના શિક્ષકો એની મદદ કરશે અને નાના બાળકોના હોય એ ભાઈ બધા મદદ કરતા હોય છે બીજાને.
સ્કૂલની અંદર અભ્યાસ માટે કેવી રીતના આયોજન કરેલું છે? પીરિયડ રાખેલા છે કે અલગ અલગ શિક્ષણ વર્ગ માટે એક એક શિક્ષક ફાળવેલા છે?
અમારે સાહેબ હાજી, અમારે દરેક ધોરણ માટે અલગ અલગ વિષયો ફાળવેલા છે અને અમે અહીંયા 6થી 8ની અંદર દરેક વિષય માટે અલગ સેપરેટ શિક્ષક છે. ધારો કે હું ગણિત વિજ્ઞાન ભણાવું છું, મારો વિષય ગણિત વિજ્ઞાન છે એટલે હું ગણિત વિજ્ઞાન ભણાવીશ, ભાષાવાળા બેન આવશે ભાષા ભણાવશે, સામાજિકવાળા બેન સામાજિક ભણાવશે. એમ દરેક વિષયમાં એક તાસ વાઇઝ અલગ અલગ શિક્ષકો નિષ્ણાતો અહીં મૂકેલા છે.
કેવી રીતે સમયનું આયોજન કરેલું છે?
અમારે કુલ સવારથી લઈને 8 પીરિયડ ગોઠવેલા હોય છે.
ટાઈમિંગ એ લોકોનું
એમાં દરેકના ગણિત, વિજ્ઞાન, ગુજરાતી દરેક વિષયો.
કેટલો સમય હોય છે? એક
એ એક તાસ અમે લગભગ 35 મિનિટ અમે ગોઠવેલું છે.
35 મિનિટ જેટલો ગોઠવેલો છે.
હા, એમાં વચમાં 3 વિષય અમે ગોઠવેલી છે.
તમારા શિક્ષકો માટે જ્યારે તાલીમ આવતી હોય છે અને તાલીમ માટે શિક્ષકો જતા હોય છે ત્યારે તમે સ્કૂલના બાળકો માટે એ વિષય માટે શું આયોજન કરીને રાખો છો?
અમે ધારો કે સ્કૂલમાંથી અમારે કોઈ તાલીમમાં જવાનું થાય અને અમારો જો પીરિયડ ખાલી પીરિયડ અમારો હોય તો બાળકો જાતે બી અહીંયા કોમ્પ્યુટર લેબમાં આવીને અભ્યાસ કરી શકે છે પોતાના, અને આની અંદર પણ ભણી શકે છે. અને આ દરેક કોમ્પ્યુટરની અંદર પણ ઇન્ટરનેટની સગવડ કરેલી છે, એટલે બાળકોને યુટ્યુબની અંદર માધ્યમથી ઘણા બધા વિડીયો અપલોડ કરેલા હોય છે, એ પણ ડાયરેક્ટ જોઈ શકે છે અને ખબર ના પડતી હોય તો એમાં જોઈ શકે છે.
સુવિધાઓ ન હોય એવી અત્યારે ભચાઉની અંદર આવેલા આ કન્યા શાળામાં એક એવી સુવિધાઓ છે જ્યાં પ્રોજેક્ટરના માધ્યમથી શિક્ષકો છે એ બાળકોને શીખવાડે છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવશે. આ પ્રોજેક્ટર અહીંયા લગાવેલું છે અને શિક્ષક છે એ બાળકોને શીખવાડી રહ્યા છે.
માટીની કુંડી में પકડી રાખવી સરળ છે. જો કાચના ગ્લાસની બહારની સપાટી પર તેલનું સ્તર લગાવવામાં
શિક્ષક જોડે વાત કરીશું. સાહેબ, 2 મિનિટ.
શું કહેશો સાહેબ, આ સિસ્ટમ છે એ ક્યારથી લગાવવામાં આવી છે અહીંયા?
આ છેલ્લા 2 મહિનાથી લગાવવામાં આવી છે સિસ્ટમ આવી.
અચ્છા, શું શીખવાડી રહ્યા છો અત્યારે આપ?
અત્યારે વિજ્ઞાનનો પાઠ શીખવાડે, ગણિત.
અચ્છા, આપનું નામ શું છે?
દશરથભાઈ પરમાર.
અચ્છા, કેટલા સમયથી છો આ સ્કૂલમાં?
આ સ્કૂલમાં લગભગ એક દોઢ વર્ષથી અહીંયા ચાલુ છે.
એક વર્ષ દોઢ વર્ષ છો. આના માટે તમે તાલીમ લીધેલી છે કે તમને આ પ્રેક્ટિકલી તમે?
ના, મને આ સાહેબ આવડતું હતું ઓલરેડી, પણ એની તાલીમ થોડી બાકી છે, જો લેવાઈ જશે.
અચ્છા, અચ્છા, શું દરરોજ કેવી રીતે તમે શીખવાડો છો બાળકોને?
સવારમાં આવી સાહેબ હાજરી પૂરી, અમે હાજરી પણ અમારે ઓનલાઈન પૂરવાની હોય છે, એના પર પૂરી દઈએ છીએ.
ઓકે.
ત્યાર પછી અમારે જે પાઠ ચલાવવાનો હોય એ પાઠ પહેલાં અમે થોડો ચલાવીએ અને પછી આના પર જ અમે આખું અમે સોફ્ટવેર એક આપેલું છે જી શાલા કરીને, એની અંદર દરેક ધોરણના, દરેક વિષયના, દરેક ચેપ્ટરના અંદર એનિમેશન બધા મૂકેલા છે અને આખો પાઠ કમ્પ્લીટલી મૂકેલો છે. એ પાઠ અમારે જે વખતે જે પાઠ ચલાવવાનો હોય એ પાઠ વિશે અમે ચાલુ કરીએ છીએ. ધારો કે આજે ઘર્ષણવાળો પાઠ ચલાવવાનો છે તો આ ઘર્ષણ વિશે ચાલુ છે, સીધે સીધું એનિમેશન જ બતાવવામાં આવે છે અને અંદર રેકોર્ડિંગ બી થતું હોય છે, અંદર બોલતા પણ હોય છે, બાળકો સાંભળી શકશે, સરસ અવાજમાં સમજી શકે અને ચિત્રો આપેલા હોય તો ઝડપથી અમે સમજાવી શકશે.
હમ હમ ઓકે. હમ હમ
અમારે આ વસ્તુ ધારો કે લાવવી નહીં પડે, ઓન the spot નહીં લાવવી પડે.
હા હા. અચ્છા, કે જાણો કે અત્યારે આ વિષય કોઈ એક વિષય ઉપર તમે શીખવાડી રહ્યા છો બાળકને અને થોડી વાર પહેલાં જે ચાલી ગયું એના વિશે બાળકને નથી સમજાયું, તો એના માટે તમે શું કરશો?
હા, એના માટે એવું છે કે આની અંદર પૂરી રેકોર્ડિંગ છે ઓલરેડી. એટલે ધારો કે કોઈ છોકરો એમ કે સાહેબ મને નથી ખબર પડી, તો ફરીથી રિવિઝન અમે કરી શકીએ છીએ અને ફરીથી એને ચાલુ કરી શકીએ છીએ.
ઓકે ઓકે, પાછું ફરીથી એને પ્રોસેસ ફરીથી કરી શકશો.
એની પ્રોસેસ ફરીથી કરી શકાય છે. એટલે આની અંદર સ્ટોરિંગ કરેલું છે એમાં.
છોકરાઓની અંદર અત્યારે બાળકીઓ છે એની અંદર આના માટે કેટલો પ્રભાવ પડે છે અને શું શીખે છે આની અંદરથી?
આની અંદર સાહેબ છોકરાઓને પહેલાં અમે બોલતા હતા સાહેબ, તો ઘણી વખતે બાળકોને ખબર પડતી નથી અથવા તો બાળકોને આમ મજા નથી આવતી. જ્યારે આ આવ્યું છે એટલે બાળકોને એક એનિમેશન સાથે ભણી રહ્યા છે અને એક તો એમને ઉત્સાહથી ભણી રહ્યા છે અને એકનો રસ એમાં જાગી રહ્યો છે, જેના કારણે અમે જે ભણાવતા એ વખતે એમને પૂરેપૂરું ધ્યાન રહે છે અને બાળકોને ઝડપથી સમજણ પડી રહી છે.
અત્યારે મોબાઈલનું જે વર્ચસ્વ છે એ સૌથી વધારે છે. બાળકો છે લગભગ વધારે પડતા ગેમમાં અને વિડીયોઝમાં વધારે ધ્યાન આપતા હોય છે, ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા તમે શીખવાડો છો એને પ્રોજેક્ટ મોબાઈલ પર પણ આવી શકે છે?
હા, આ સાહેબ સિસ્ટમ સરકારશ્રી દ્વારા આ સિસ્ટમને જી શાલાવાળું દરેક બાળકના મોબાઈલમાં અને વાલીના મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરેલું છે. ધારો કે બાળકને અમે અહીંયા શીખવાડીએ છીએ અને કંઈ ખબર નથી પડતી, તે પોતે લોગિન કરીને પોતાના આઈડીની અંદરથી આ જ વસ્તુ પોતે ઘરે પણ શીખી શકે છે અથવા તેના મા બાપ એને પણ થોડી હેલ્પ કરી શકે છે અને એમને શીખવાડી શકે છે.
ઘરે પણ શીખી શકે છે. ઓકે, કેટલીક બાળકીઓ છે આપણી સાથે, એમની સાથે આપણે વાત કરીશું. શું નામ છે બેટા તારું?
ખત્રી અક્ષા.
અચ્છા, શું શીખવા મળ્યું આજે સવારે તમને?
આજે સવારે અમને ઘર્ષણ પાઠ ભણાવ્યું હતું ધોરણ 8માં, અને એમાં અમને ઘર્ષણ વિશે ઘણા બધા પ્રકાર અને ઘર્ષણના પ્રકારને એમાં ઘર્ષણથી શું ફાયદો થાય, શું નુકસાન થાય તે પણ અમને સમજવા મળ્યું.
દેશના મહાનુભાવો વિશે સ્કૂલમાં શીખવાડવામાં આવે છે?
હા.
કોના વિશે તમે જાણો છો?
મહાત્મા ગાંધી, સાવિત્રીબાઈ ફૂલે અથવા તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર.
બાબા ગાંધીજી વિશે શું જાણો છો?
ગાંધીજીએ આપણા દેશ માટે જ લડત કરી હતી.
શું નામ છે બેટા તારું?
બોળિયા ધ્રુવ સુરેશભાઈ.
અચ્છા, હમણાં ખેલ મહાકુંભ યોજાયો હતો, એમાં પ્રથમ નંબર આવ્યો છે. ક્યાં યોજાયો હતો અને શું હતું એમાં ભાગ લીધો હતો તે શેમાં?
મેં ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો. આધોઈ તાલુકો આવ્યો હતો, તો આધોઈમાં મેં ભાગ લીધો હતો અને મને લાંબી કૂદમાં ખૂબ ઇન્ટરેસ્ટ હતો, તો મેં મારા સાહેબને કીધું કે સાહેબ, મને લાંબી કૂદમાં ઓનલાઈન મેં ફોર્મ ભરાવ્યું અને હું મારા એસઆરપી કેમ્પના ગ્રાઉન્ડમાં છે ને દોડવા અને આ સ્કૂલમાં પણ લાંબી કૂદની પ્રેક્ટિસ કરતી અને છે ને ત્યાં પણ અહીંયા સ્કૂલમાં પણ કરતી અને ગ્રાઉન્ડમાં મારા સાથે મારા પપ્પા અને મારી કોચ હતા, તેમની સાથે હું પ્રેક્ટિસ કરતી હતી લાંબી કૂદની.
સ્કૂલમાં કયા ટીચર તમને પ્રેક્ટિસ કરાવે છે રમત ગમત માટે?
સ્કૂલમાં અમને દશરથ સર પ્રેક્ટિસ કરાવે છે.
આ ખેલ મહાકુંભ સિવાય એના સિવાય આગળ બીજા કયા કયા જગ્યાએ તમે ભાગ લીધો હતો?
તેના પહેલાં મેં રાજ્ય લેવલે નડિયાદ ભાગ લીધો હતો, ત્યાં મેં સ્ટેન્ડિંગ લોંગ જમ્પમાં ભાગ લીધો હતો.
ત્યાં કયો નંબર આવ્યો હતો?
ત્યાં મારો પાંચમો નંબર આવ્યો હતો.
એના સિવાય આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.